નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં આપ સર્વે મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતમાં કેટલાક દિવસોથી મધ્યમથી હળવો વરસાદ જોવા મળી રહ્યો હતો, પરંતુ હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ મિત્રો આગાહી કરી છે કે જે આગામી દિવસો 3 દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો હતો, તેને લઈને આગાહી કરી છે કે જેમાં તેમણે પહેલા જણાવ્યું હતું કે તારીખ 27, 28 અને 29 તારીખે મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે, પરંતુ તે આગાહીમાં છે મિત્રો અત્યારે મોટો ફેરફાર કર્યો છે, જેમાં 28 તારીખ, 29 તારીખ અને 30 તારીખ સુધી છે એ મિત્રો તારીખમાં છે ફેરફાર થયો છે. જેમાં તેમણે જણાવ્યું છે કે 27 તારીખે રાત્રે મિત્રો અથવા તો જે છે એ 28 તારીખે સવારે મિત્રો ગુજરાતમાં છે બંગાળની ખાડીની સિસ્ટમનો પ્રવેશ થવાનો છે, જેમાં મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, મહીસાગર, દાહોદ, ગોધરા આ વિસ્તારોની અંદર મિત્રો 2-3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે અને જે સિસ્ટમ છે એ ધીરે ધીરે આગળ વધી અને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ અને કચ્છના તમામ વિસ્તારોની અંદર મિત્રો આગામી 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ સિસ્ટમ લાવવાની છે તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. સાથે સાથે આપણે મિત્રો સિસ્ટમ ઉપર એક લાઈવ નજર કરી લઈએ તો તમે જોઈ શકો છો આ રીતના સિસ્ટમ અત્યારે છે બંગાળની ખાડી ઉપર સક્રિય છે અને તે બંગાળની ખાડીમાં જે મિત્રો સૌથી વધુ અત્યારે રેઇન એક્ટિવિટી સક્રિય છે, જેના કારણે બંગાળની ખાડીના આજુબાજુના તમામ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ જે સિસ્ટમ છે એ આવતા 3 દિવસમાં એમ પશ્ચિમ બંગાળ પછી ઝારખંડ પછી મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત તરફ આવવાની છે, જેમાં ગુજરાત થઈ કચ્છના વિસ્તારો ઉપર થઈ અને મિત્રો અરબી સમુદ્રમાં સિસ્ટમ છે એ ભળી જવાની છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ તો જે વિયેતનામમાં મિત્રો જે સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમ છે એ દિવસ 3 થી 4 દિવસમાં મિત્રો સિસ્ટમ છે ભારતની બંગાળની ખાડી તરફ આવી જવાની છે અને તેમના કારણે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેશે અને ધીરે ધીરે એ સિસ્ટમ છે એ ભારતના તમામ વિસ્તારોની અંદર, મધ્ય ભારતના તમામ વિસ્તારોની અંદર આગળ વધવાની છે અને તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આ સિસ્ટમ લાવવાની છે. તો આપણે જાણી લઈએ કે એ સિસ્ટમ અત્યારે ક્યાં સક્રિય છે, કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે અને આવતીકાલે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે અને જે વિયેતનામમાં સિસ્ટમ સક્રિય છે તે અંગેની આપણે સર્વપ્રથમ માહિતી મેળવી લઈએ તો અત્યારે વિયેતનામ આજુબાજુની સિસ્ટમ છે અહીંયા સક્રિય છે. ત્યાર પછી એ 24થી 48 કલાકમાં ભારત તરફ આવી જવાની છે. ત્યાર પછી એ બંગાળની ખાડીની સિસ્ટમ છે એની સાથે ભળી જવાની છે અને બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મધ્ય ભારતના વિસ્તારોને કવર કરીને આગળ વધશે અને તે ગુજરાત તરફ આગળ વધી અને અરબી સમુદ્રમાં જવાની છે, જેના કારણે ગુજરાતમાં આગામી 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખ 3થી 4 દિવસ અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો સૌપ્રથમ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો છે તે આપણે મેટ્રોલોજિક્સના મેપો દ્વારા સમજી લઈએ. તો તમે અત્યારે જોઈ શકો છો આ રીતના ગુજરાતમાં આ રીતનું કંઈક વાતાવરણ રહેવાનું છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર વધુ વાદળછાયું વાતાવરણ અને વધારે વરસાદ જોવા મળવાનો છે, જેમાં 1થી 1.5 ઇંચ સુધીનો મિત્રો વરસાદ આજે જોવા મળી શકે છે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં. જો વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં માંડવી છે, ગાંધીધામ છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, મહુવા છે, ભાવનગર છે, અમરેલી છે, રાજકોટ છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે. આ વિસ્તારોની અંદર મિત્રો આજે મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળવાનો છે. જ્યારે અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, પ્રતાપગઢ છે, પાટણ છે, હિંમતનગર છે, ગાંધીનગર છે, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પંચમહાલ છે, મહીસાગર છે, આણંદ છે, વડોદરા છે. આ વિસ્તારોની અંદર આજે મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. પરંતુ જે દાહોદ લાગુના વિસ્તારો છે અને મહીસાગર લાગુ વિસ્તારો છે, ખેડા અને તેમની આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે. જ્યારે ખાસ કરી અને સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ છે, દાદરનગર હવેલી છે, તાપી છે, આહવા છે, વ્યારા છે, આ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. અને આવતીકાલે 25 તારીખની મિત્રો વાત કરી લઈએ તો 25 તારીખે પણ માત્ર મધ્યમ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. અને જે ઉત્તર ભારતના ઉત્તર ગુજરાતના વિસ્તારો છે અને ઉત્તર કચ્છના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર મિત્રો વરાપ અને તડકા જેવું જોવા મળવાનું છે. જ્યારે માંડવી છે, ગાંધીધામ છે, આ દરિયાઈ લાગુ બે કચ્છના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને કેટલાક વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ જોવા મળવાનો છે. જ્યારે દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, અમરેલી છે, મહુવા છે, વેરાવળ છે અને તેમની આજુબાજુના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ જોવા મળવાનો છે. જ્યારે સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, હિંમતનગર છે, ગાંધીનગર છે, ખેડબ્રહ્મા છે, પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ આવતીકાલે જોવા મળવાનો છે. જ્યારે સુરત છે, વલસાડ છે, ધનાવ છે, નવસારી છે, દમણ છે, દાદરાનગર હવેલી છે, તાપી છે, આહવા છે, વ્યારા છે, આ વિસ્તારોની અંદર મિત્રો 25 તારીખે 2થી 2.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. જેમનું કારણ છે કે મુંબઈ આજુબાજુના વિસ્તારોમાંથી મિત્રો એ સિસ્ટમ છે એનો વ્યાપ ગુજરાતના કેટલાક વિસ્તારો અંદર જોવા મળવાનો છે, જેને લઈને 25 તારીખે આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો આપણે ભારતમાં જે કુલ 3 સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમની મિત્રો આપણે એક નજર ફેરવી લઈએ તો જેમાં તમને જણાવ્યું એ રીતના એક સિસ્ટમ છે સૌથી મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય છે અને એક છે મધ્ય ભારતના વિસ્તારો ઉપર સક્રિય છે અને એક છે એ દક્ષિણ ભારતના વિસ્તારો ઉપર મિત્રો સિસ્ટમ સક્રિય છે, જેના કારણે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. અને આવતા દિવસોમાં મિત્રો આ સિસ્ટમના કારણે, બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો આપણે આઈએમડી વિભાગના મેપ દ્વારા જાણી લઈએ તો ગુજરાતમાં કેવો વરસાદ રહેવાનો છે તે અંગેની આપણે મેટ્રોલોજીક્સ પછી આપણે આઈએમડી વિભાગના મેપ દ્વારા સમજી લઈએ તો આઈએમડી વિભાગ એવું જણાવી રહ્યું છે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળવાનો છે, જેમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી તેઓ તમામ વિસ્તારની અંદર મિત્રો વ્યક્ત કરી રહ્યા છે. જેમણે 24 તારીખે મિત્રો તમામ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવા વરસાદની તમામ વિસ્તારોની અંદર આગાહી કરી છે. જ્યારે 25 તારીખની વાત કરીએ તો 25 તારીખે પણ તેમણે સાર્વત્રિક વરસાદની વાત કરી છે, જેમાં ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. તમામ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવા સાર્વત્રિક વરસાદની આઈએમડી વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. 25 તારીખ પછી આપણે સાથે સાથે 26 તારીખે પણ જોઈ લો કે 26 તારીખે પણ મિત્રો સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જ્યારે 27 તારીખે પણ મિત્રો સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. એટલે કે મિત્રો આઈએમડી વિભાગે ગુજરાતમાં આગામી 4 દિવસે મિત્રો સાર્વત્રિક વરસાદની આગાહી કરવી છે, જેમાં તમામ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવો વરસાદ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. ત્યાર પછી આપણે 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે તે અંગેની નજર કરીએ તો ખાસ કરી અને અરવલ્લી છે, દાહોદ છે, છોટા ઉદેપુર છે, મહીસાગર છે, આ વિસ્તારોની અંદર જે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો છે આ વિસ્તારોની અંદર મિત્રો સૌથી વધુ વરસાદની આગાહી ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર, ભાવનગર, રાજકોટ, અમરેલી, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી આ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 28 તારીખે પણ મિત્રો વાત કરો તો 28 તારીખે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, આ ત્રણ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને કચ્છ, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી આ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા વરસાદની આગાહી કરી છે.